અને આમાં અમારી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ અમે ટીમો બનાવી છે અમારે એના ડી સ્ટાફની ટીમ હોય અધિકારીઓની ટીમ અલગ અલગ બનાવી તાત્કાલિક એના ઉપર અત્યારે બી કાર્યવાહી ચાલુ કરી દીધા છે આમાં જેટલા લોકો પુરાવા સાથે આવ્યા છે એના ઉપર તાત્કાલિક અમે એફઆઈઆર નોંધીએ છીએ અને જો અમે લાગે છે એક બે દિવસ તપાસ કરીને વધુ પુરાવા લેવાની જરૂર છે એના ઉપર બી તુરંત ટીમો અત્યારથી લાગી ગયા જેથી આવનાર બે ત્રણ દિવસમાં બધા અમે જો એક સકારાત્મક એમાં સોલ્યુશન અમે લાગીએ સાથો સાથોસાથ અમે આપના થકી અને અહીંયા જેટલા અરજદારો આવ્યા છે એના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા દોસ્ત યાર મિત્રો આ બધાને બી તમે જાણ કરશો કે કોઈ આ પ્રકારના કોઈ પુરાવા લઈને આવે જેના સાથે બનતા હોય તો અમે લોકો એના ઉપર ગુના દાખલ કરીને તુરંત કાર